નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ ashtvinayak_sidhdhivinayak_mandir ખાતે 15મો પાટોત્સવ અને ganesh_chaturthi પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ganesh_mandir ખાતે વહેલી સવારથી જ ભાવિકો દર્શન માટે ઉમટી પડ્યા હતા અને ગણેશજીને લાડુનો પ્રસાદ ધરાવી મંગલ કામના કરી હતી. પાટોત્સવ નિમિત્તે મંદિર ખાતે રાજભોગ આરતી, દીપમાળ આરતી, બહેનોનો સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.